નમસ્કાર મિત્રો, જય સ્વામિનારાયણ, જય માતાજી. SP રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવશું મકાઈનો ચેવડો. તો મકાઈનો ચેવડો બનાવવા માટે મેં અહીંયા 3 નંગ અમેરિકન મકાઈ લીધી છે. આપણે અમેરિકન મકાઈનો ચેવડો બનાવશું તો ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગશે, એટલે આપણે અહીંયા અમેરિકન મકાઈનો ઉપયોગ કર્યો છે. તો આપણે એને આવી રીતે ફોલી લેવાની છે, એકદમ સાફ કરી લેવાની, એટલે એની અંદર જે રૂછડા હોય એ ન આવે. જો એના સરસ મેં થોડીક નાના બીવાળી હોય, કૂણી કૂણી મકાઈ એવી લીધી છે, એટલે ઝડપથી ચડી જાય. મોટી મકાઈ હોય તો થોડીક ચડવામાં વાર લાગે. તો આપણે બધી જ મકાઈને આવી રીતે આપણે પાન કાઢી લેવાના છે. તો આપણે બધી મકાઈને આવી રીતે ફોલી અને સાફ કરી લઈએ. આપણે ત્રણેય મકાઈ જે છે એને સાફ કરી લીધી છે, એના ફોતરા કાઢી લીધા છે આપણે. હવે આને આપણે છીણવાની છે છરીથી. તો આવી રીતે આપણે એના બી કાઢવાના છે. જો આવી રીતે, જો આવી રીતે આપણે એના બી કાઢી, આમાં બી અડધા થઈ જાય અને ફરી આપણે ચાકુ એમાં ફેરવી દેવાની, એટલે બીજા બી જે હોય એ નીકળી જાય. તો આપણે આવી રીતે મકાઈને બધા જ બી કાઢી લેવાના છે. જો સરસ મજાના બી નીકળી જશે, એકદમ રસદાર મકાઈ છે એટલે એકદમ દાણા ફૂટી જાય. જો આવી રીતે આપણે બધી જ મકાઈના દાણા કાઢી લઈશું. આપણે બધી મકાઈ જે છે એને છીણીને આવી રીતે તૈયાર કરી લીધી છે. જો એકદમ સરસ આપણે ચેવડો બનાવવા માટે તૈયાર થઈ ગઈ છે. તો આપણે કડાઈમાં આપણે તેલ મૂકશું. આપણે કડાઈમાં બનાવવાનો છે એટલે એનો ટેસ્ટ જે છે એ ખૂબ જ સરસ આવશે. કુકરમાં થોડુંક ઓછો સ્વાદ આવે. જો આપણે આવી રીતે કડાઈમાં બનાવીએ તો એનો ટેસ્ટ બહુ જ સરસ લાગે. તો આપણે અહીંયા 2 ચમચી જેટલું તેલ મૂકવાનું છે. તેલને આપણે થોડું ગરમ થવા દઈએ, પછી આપણે એનો ચેવડાનો વઘાર કરશું. આપણે તેલ ગરમ થઈ ગયું છે, એમાં થોડીક રાઈ ઉમેરશું. રાઈને આપણે ફૂટવા દઈશું. રાઈ આપણી થઈ ગઈ છે. હવે આપણે એમાં અડધી ચમચી જેટલું જીરું નાખશું.
અને પોણી ચમચી જેટલી આપણે હિંગ નાખી દઈશું. આપણે મીઠા લીમડાના 8થી 10 મીઠા લીમડાના પાન લીધા છે, એ નાખી દઈશું આપણે. વઘાર સરસ લાગશે મીઠા લીમડાથી અને ટેસ્ટ પણ સરસ આવશે. અહીંયા મેં 3 નંગ લીલા મરચાં લીધા છે. તમારે જે પ્રમાણે તીખાશ જોતી હોય એ પ્રમાણે તમે નાખી શકો. તો મેં અહીંયા મોટી સાઇઝના થોડા લીલા મરચાં આવી રીતે સુધારીને રાખ્યા છે, એને આપણે એડ કરી દઈશું. મરચાંને થોડાક તળાવા દઈશું, પછી આપણે એમાં મકાઈ એડ કરશું. થોડાક આપણા મરચાં શેકાઈ જાય ને તો એની તીખાશ જે છે એ થોડીક દૂર થઈ જાય. અડધી ચમચી જેટલી આપણે હળદર નાખી દઈશું અને આપણે જે મકાઈ લીધી હતી એ એડ કરી દઈશું. અત્યારે તો ચોમાસાની સિઝન છે એટલે દેશી મકાઈ પણ આવતી હોય છે, પણ આપણે અમેરિકન મકાઈનો ચેવડો બનાવીએ તો સરસ લાગે. બરાબર એને મિક્સ કરી લઈશું આપણે આવી રીતે. આ બધું મિક્સ થઈ ગયું છે. હવે આમાં થોડુંક આપણે મીઠું એડ કરી દઈએ. તો અડધી ચમચી જેટલું આપણે એમાં મીઠું નાખી દઈએ. તો આપણે આવી રીતે વઘાર કરી લીધો છે અને આપણે થોડીક વાર આવી જ રીતે આમના ચડવા દઈશું. એને થોડીક વાર ઢાંકી દઈએ એટલે જલ્દી ચડી જશે. તો આપણે ધીમા ગેસે એને 2 મિનિટથી 3 મિનિટ સુધી ચડવા દઈશું, કેમ કે આ અમેરિકન મકાઈ છે એટલે એને ચડતા કાંઈ બહુ વાર લાગતી નથી. આપણે 2થી 3 મિનિટ જેવું થઈ ગયું છે તો આપણે ચેક કરી લઈએ થોડું, અને આપણી મકાઈ નીચે ન બેસી જાય એટલે આપણે એને થોડીક તાવીથાના મદદથી આપણે થોડીક એને ફેરવી પણ લઈએ. તો આપણી મકાઈ છે એને આપણે ચેક કરી લઈએ. તો થોડીક હજી કાચી છે તો એને આપણે એકાદ મિનિટ ચડવા દઈશું. આવી રીતે આપણે મિક્સ કરી અને લોયાની અંદર જો બનાવીએ ને ચેવડો તો આનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. આપણે કુકરમાં બનાવીએ ને તો આનો ટેસ્ટ થોડોક મોળો પડી જતો હોય છે. તો આપણે આમાં જ કડાઈમાં જ બનાવો, જ્યારે ચેવડો બનાવવો હોય ને તો બહુ જ સરસ લાગે. તો જુઓ મિત્રો, તમને અમારી ચેવડો બનાવવાની રેસીપી પસંદ આવે તો એસપી રસોઈને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરી તમને મારી અવનવી રસોઈ જોવા મળે. તો જો આપણો ચેવડો છે એમાંથી થોડું થોડું પાણી પણ નીકળે છે અને ચડતો પણ જાય છે.
તમારે જો આમાં આદુ મરચાંની પેસ્ટ નાખવી હોય તો પણ તમે નાખી શકો, પણ મેં આવી રીતે મરચાંના ટુકડા કરીને નાખ્યો છે. અમે આવી જ રીતે બનાવી છીએ એટલે મેં આવી જ રીતે બનાવ્યો છે અને આ ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. આપણે થોડીક વાર એને કૂક થવા દઈશું, કેમ કે સેજ દાણો જે છે એ કડક લાગે છે, તો આપણે એને થોડીક વાર ચડવા દઈએ. હવે આપણો જે ચેવડો છે એને ચેક કરી લઈએ. તો જો સરસ મજાની આપણી મકાઈ જે છે એ ચડી ગઈ છે. 3થી 4 મિનિટ જેવું થાય છે ચડતા. તો આપણે એમાં થોડોક મસાલો કરી લઈએ. એમાં આપણે લાલ મરચું પાવડર નાખશું અને થોડુંક આપણે ધાણા જીરું પાવડર નાખશું અને આપણે લીલા ધાણા એડ કરી દઈશું. થોડાક આપણે ઉપરથી એડ કરશું અને થોડીક આપણે ઝીણી સેવ નાખી દઈશું. સેવ નાખવાથી ચેવડો જે છે એ એકદમ સરસ લાગે, ટેસ્ટી પણ લાગશે. તો હવે આપણે ગેસને બંધ કરી દઈએ અને આપણે એક લીંબુનો રસ નાખવાનો છે. જો તમે ખાટું મીઠું ખાવા માંગતા હો તો તમે લીંબુનો રસ પણ એડ કરી શકો. હું અહીંયા અડધા લીંબુનો રસ એડ કરું છું. મકાઈ જે છે એ મીઠી છે, ગળી છે, એટલે હું અહીંયા ખાંડનો ઉપયોગ નથી કરતી, ખાલી લીંબુનો જ ઉપયોગ કરું છું. તો આપણો ચેવડો જે છે એ બનીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે એને સર્વ કરી દઈએ. તો તમે જુઓ છો કે એકદમ ટેસ્ટી અને એકદમ કલરફુલ આપણો ચેવડો જે છે એ બનીને તૈયાર થઈ ગયો છે. એનો વઘાર પણ એકદમ સરસ ટેસ્ટી લાગે છે. તો આપણો ચેવડો છે એને આપણે સર્વ કરી દીધો છે. એની ઉપર આપણે સેવ નાખી દઈશું અને આપણે થોડા પરથી લીલા ધાણા એડ કરી દઈશું. તો જુઓ મિત્રો, એકદમ સરસ ખાવાની મજા આવે એવો આપણો મકાઈનો ચેવડો જે છે એ બનીને તૈયાર થઈ ગયો છે. તમે આવી રીતે એક વખત જરૂરથી બનાવજો.